गांव से लेकर शहर तक हर खबर पर पैनी नजर, सिर्फ A.kNewsGujarati पर। राजनीति से लेकर वायरल खबरों तक जो भी चल रहा है हम दिखा रहे हैं। आपकी आवाज, आपकी खबर, हर कोना, हर जुबान, A.kNewsGujarati के साथ। सच्ची खबरें, साफ रिपोर्टिंग, यही है पहचान, यही है A.kNewsGujarati.
Deesa તાલુકાના ખરડોસણ ગ્રામ પંચાયતમાં અનિયમિત આવવાના તલાટી પર લાગ્યા આક્ષેપો. રોડ રસ્તા તૂટેલા, ગટરો બંધ હાલતમાં, પીવાના પાણીની લાઇન અમુક મોહલ્લામાં બંધ એવા આક્ષેપો લગાવ્યા લોકોએ. વિકાસના કામોની માહિતી માંગતા અરજદાર ઉપર તલાટીએ કરાવી એફઆઈઆર. ખરડોસણ ગામના જાગૃત નાગરિકને કેમ ગામમાં થયેલા વિકાસના કામોની માહિતી આપવાનો તલાટી સુધીર ચાવડા કરી રહ્યા છે ઇનકાર? એવો તે કેવો હશે ભ્રષ્ટાચાર કે માહિતી આપવાના ડરથી ભાગી રહ્યા છે સુધીર ચાવડા. ડીસા તાલુકાના ખરડોસણ ગ્રામ પંચાયતમાં કાગળના કામકાજે આવતા ગામ લોકોના કામ કરવા તૈયાર નથી ગામના તલાટી, એવા આક્ષેપો ગામ લોકો દ્વારા તલાટી સુધીર ચાવડા પર લગાવી રહ્યા છે. લોકો કહી રહ્યા છે, એવી તો કેટલી મોટી રાજકારણી વગ ધરાવે છે સુધીર ચાવડા કે પત્રકારો સાથે પણ ઉદ્ધતાઈભર્યું વર્તન કરી રહ્યા છે. જાગૃત પત્રકાર દ્વારા સત્ય હકીકતની બાઇટ માગતા તલાટી ગાડીમાં બેસીને ભાગી ગયા હતા. શું આવી રીતે ચાલતી હશે ખરડોસણ ગામની ગ્રામ પંચાયત? ડીસા તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી આ બાબતની ગંભીરતાપૂર્વક નોંધ લઈ અરજદારો ન્યાય અપાવે એવી ગામ લોકો માંગ કરી રહ્યા છે. રિપોર્ટર રાહુલ શ્રીમાળી, ડીસા.
મેં આરટીઆઈ કરેલી છે. એમાં એમને જેટલો વિકાસનું કામ કર્યા છે એમના માટે મેં આરટીઆઈ કરેલી. એ આરટીઆઈ મને માહિતી પૂરી પાડતા નથી અને મને પંચાયતમાં બોલાવે છે માહિતીને રેકર્ડ નિરીક્ષણ માટે, અને ખોટી રીતે મીડિયા બનીને મારા ઉપર આક્ષેપો કરે છે કે તમે મારા ઉપર
ખોટે આક્ષેપો કરે,
ખોટા આક્ષેપો કરે છે ને મને એમ પાછળથી ધમકીઓ આપે છે કે હું તમને કેસ કરીને ફસાઈ નાખીશ. અને કાલ પરમ દિવસે અગિયાર સાતના રોજ એમને મારા ઉપર એફઆઈઆર કરી છે, એ તદ્દન ખોટી છે. જે જ્યારે હું પંચાયતમાં ગયો છું ત્યારના મારા જોડે તમામ સબૂત છે. સબૂત વગર એમને મારા મારા ઉપર એફઆઈઆર કરી છે. અને મેં પહેલાં તો ટીડીઓ સાહેબની ડીડીઓ સાહેબને અરજી આપી હતી. તલાટી સાહેબ ટાઈમ વિશે હાજર રહેતા નહોતા એના માટે પણ એનો કોઈ નિકાલ થતો નહીં. તલાટી સાહેબ મોડા આવે છે અને વહેલા જતા રહે છે. ગોમ લોકોને કોઈને મળતા નથી. ક્યારે આવે છે અને ક્યારે જતા રહે છે ખબર જ પડતી નથી. એમને મોટો ભ્રષ્ટાચાર, મેં માહિતી માગી એમાં મોટો ભ્રષ્ટાચાર ખુલતો હોવાથી એમને મારા ઉપર એફઆઈઆર કરી છે. એમના ભ્રષ્ટાચાર દબાવવા માટે જ એફઆઈઆર કરી છે એમને.
સરપંચનું કેવું શું થાય છે?
સરપંચને કોઈ સાંભળતા જ નથી.
એવું છે.